રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય સંજય ફરીક. આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, આપણે ખડવાટવા માટે આવ્યા છે ને અત્યારે આપણે સિંગનો નાસ્તો ચાલે છે. જોઈ શકો છો ઓગેશભાઈની હાલત તમે જુઓ અત્યારે. મિત્રો, પાણીની લાઈન ફૂટી ગઈ હતી, તે થોડુંક રિપેરિંગમાં કામ ચાલતું હતું, એટલે અત્યારે ઓગેશભાઈની હાલત કઈ આવી છે. ઓગેશભાઈ, આજે કેવું રહ્યું કામમાં?
સરસ સરસ.
સરસ રહ્યું મિત્રો. અત્યારે આપણે ખડ વાળવા આવ્યા છે, તમે જોઈ શકો છો ખડ એક અલુડ્યું ને થોડું કાઢ્યું ને મગફળી આપણે ખાય છે અત્યારે, તમે જોઈ શકો છો. ના છે મનુ દાદાની છે,
આપણી નથી, આ બીજાની છે.
મનુ દાદાની છે, મનુ દાદાની, જોઈ શકો છો. અને આ છે મિત્રો, આ કપાસ છે આપણે, તમે જોઈ શકો છો. મિત્રો, એક વાર તો વીણી લીધા છે, અત્યારે પાછો તૈયાર છે, તમે જોઈ શકો છો. મિત્રો, નેક્સ્ટ લેવલ ગરમી થાય છે ને અત્યારે તમે વ્યૂ જુઓ, એકદમ સરસ વ્યૂ આવે છે. અત્યારે બી મિત્રો આપણી ભરાયેલી છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, વિડીયોને આ જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં. ચાલો.